જય માંધાતા, જય કોળી સમાજ. મિત્રો, આ સમસ્ત કોળી અને ઠાકોર સમાજ માટે ખાસ વિડીયો છે. મિત્રો, કાયદો કાયદાનું કામ કરશે, એ પણ કાયદેસરથી. બસ આપણે ભરોસો રાખવાનો છે, બાકી બધી વાતોનો કોઈ જ મતલબ નથી. કોર્ટમાં પણ છૂટે નહીં ને એવા પુરાવા SIT team દ્વારા ગોતવાના છે. એટલે કે કોર્ટની અંદર પણ SIT ટીમને કોઈ સવાલ ના કરી શકે એવા પુરાવા SIT team ગોતી રહી છે. એટલે ખરેખર મિત્રો, ભરોસો આપણે SIT team ઉપર રાખવાનો છે. આપણી જીત પાકી છે, કારણ કે navnit bhai માત્ર એક જ નિવેદન આપી રહ્યા છે અને એ છે, મને જયરાજના લોકો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો અને આ પૂરું ષડયંત્ર રચીનાર જયરાજ લુખ્ખો એક જ છે. અને ખરેખર આજે આપણે જીતની ખૂબ જ નજીક છીએ. તો તમામ મિત્રોને હું વિનંતી કરું છું કે આપણે જીતની સાવ નજીક છીએ, તો સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ ઉશ્કેરીજનક નિવેદન કોઈ પણ ભાઈઓ કોઈ પણ ના હાલવા જોઈએ. એટલે ખરેખર મિત્રો, તમારો નાનો ભાઈ સમજી અને આ એક મારી વિનંતી દરેક મિત્રો સુધી શેર કરજો. જય માંધાતા, જય કોળી સમાજ. અને આપણને ભરોસે છે SIT team ઉપર. આજે જયરાજ લુખ્ખાને 5 વાગે બોલાવવામાં આવ્યો છે, એટલે ખરેખર આપણે જીતની બિલકુલ નજીક છીએ. જય માંધાતા.
તે અત્યારે છે તે અહીંયા પહોંચી ચૂક્યા છે. તેના સીધા દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. જયરાજ આહિર છે તે હાજર થયા છે. જયરાજભાઈ, શું પેલી પ્રતિક્રિયા? તમારી ઉપર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા. તમારી ઉપર આક્ષેપ થયા છે, અનેક પ્રકારના તમારી ઉપર આક્ષેપ છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા જયરાજ આહિર છે.
જોઈ રહ્યા છો, જયરાજ આહિર બાલકિયા છે, તેમના દ્વારા જે જયરાજ આહિર છે તેમના દ્વારા 15 જેટલા પુરાવા છે તે આપવામાં આવ્યા હતા.